લે ડોકરા, ઘસ તમામ ઘસ તો મર્યો કામથી સમજી લેજે. જેલમાં બાંધી દીધી, રૂમમાં જવા નહીં દઉં. હા, ઊંધા ઝાડે લબડાઈશ.
ઊંધા લટકાવવાની ધમકી આપતો આ વીડિયો મોન્ટુ નામદાર નામના એ શખ્સનો મનાય છે, જે ભાજપના જ કાર્યકર્તાની હત્યા કરવાના આરોપમાં જેલમાં બંધ છે. આ આરોપી જેલમાં જલસા કરતો હોય તેવા અલગ અલગ ત્રણ વીડિયો સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થઈ રહ્યા છે, જે પૈકીનો એક નવડાવનારને ધમકી આપવાનો, બીજો બેરેકની અંદરનો અને ત્રીજો જેલની અંદર જ જીમની જેમ કસરત કરતો હોવાની ચર્ચા છે. કેમ કે મોન્ટુની ધરપકડ બાદ નડિયાદ અને વડોદરાની જેલમાં રખાયો છે, ત્યારે આ વીડિયો આ પૈકીની બે જેલનો હોવાની પણ ચર્ચા છે. સવાલ એ પણ છે કે શું હત્યાના આરોપીને જેલમાં આ પ્રકારની છૂટછાટ મળે છે? અને જો ખરેખર આ વીડિયો જેલની અંદરનો જ હોય તો સવાલ એ પણ છે કે જેલમાં કેમેરાવાળો સ્માર્ટફોન લઈ અને વીડિયો બન્યો કેવી રીતે? કેમ કે આ વીડિયો વાયરલ છે ત્યારે તેની abpasmita પુષ્ટિ નથી કરતું, પરંતુ એ જરૂર છે કે જો આ પ્રકારની હરકત જેલમાં થયેલી હોય તો તેની તપાસ જરૂર થાય.